ભુજ શહેરના લોકોને આરોગ્ય માટે ઉપયોગી બને અને પ્રાકૃતિક સૌંદર્યનો અનુભવ કરાવતો તળાવ કિનારાનો વોકવે હવે નવી છબીમાં ઝળહળી રહ્યો છે. નગરપાલિકા દ્વારા રૂપિયા બે કરોડના ખર્ચે વોકવેનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનો લોકાર્પણ સમારંભ આજે યોજાયો હતો. આ લોકાર્પણ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા હાજર રહ્યા હતા. સાથે સાથે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકા અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ભુજ શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, નગરપાલિકા કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજા, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કમલભાઈ ગઢવી અને જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રાહુલ ગોર સહિતના આગેવાનોએ પણ ઉપસ્થિતિ આપી હતી. નવીન વોકવેમાં લોક સુવિધાઓ અને સુશોભન પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. અહીં આધુનિક એલઈડી લાઇટો, વિશાળ ડોમ, સુંદર પ્લાન્ટેશન અને આરામદાયક બેઠક વ્યવસ્થા સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ભુજવાસીઓ માટે આ સ્થળ હવે વધુ આરામદાયક અને આકર્ષક બન્યું છે, જે શહેરના તંદુરસ્ત જીવનશૈલી માટે સહાયક બની રહેશે. ઉલ્લેખનીય છે કે ભુજના તળાવ કિનારે વોકવે વર્ષોથી લોકપ્રિય છે અને દરરોજ મોટી સંખ્યામાં નાગરિકો અહીં જોગિંગ અને વોકિંગ માટે આવે છે. હવે નવીન સુવિધાઓ સાથે આ સ્થળ વધુ જીવંત બન્યું છે. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાએ આ અંગે chanchal news સાથે વાતચીત કરી હતી.
ભુજ નગરપાલિકાનો પ્રાણ પ્રશ્ન હતો વોકવે. એ અમારી નવનિયુક્ત બોડી આવી ત્યારે આપણે વચન આપેલું હતું ભુજ શહેરને કે ભાઈ, આજે વોકવેનો પ્રશ્ન છે તે અમે સમાધાન કરીશું અને ભુજને એક ભેટ આપીશું. તો આજે યોગ દિવસના દિવસે આ ભેટ સ્વરૂપે આપણે ભુજ શહેરને આપેલું છે. ભુજ નગરપાલિકા દ્વારા બે કરોડ ઓગણીસ લાખ સત્તર હજાર નવસો ને સત્તોતેર રૂપિયા આ વોકવે માટે ફાળવેલા હતા. ત્યારબાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કર્યું ત્યારે હિરલ કન્સ્ટ્રક્શન દ્વારા છ પોઈન્ટ પંચ્યાસી ટકા ભાવ નીચો ભરેલો હતો, એટલે બે કરોડ ચાર લાખ સોળ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનો આપણે વર્ક ઓર્ડર આપેલો હતો. ત્યારબાદ કામ ચાલુ થતાં લોક માંગણી ઉઠી હતી, ત્યાં વોકર્સ જોગર્સો બધા આગળ આવીને ધારાસભ્યશ્રીને તથા અમારી બોડી ને વાત કરી હતી કે ભાઈ, અમને આ ફેસિલિટી જોઈ છે, આ ફેસિલિટી નથી જોતી. ત્યારબાદ સવારના અમે જાતે જઈ અને ત્યાં વોકર્સ અને જોગર્સને મળી અને એ લોકોની બેઝિક પાયાની સુવિધા એ લોકોને શું શું જોઈ છે તે આપણે એ લોકો કને સમજી અને ત્યારબાદ ટેન્ડરમાં જે ફેરફાર કરવાના હતા ફેરફાર કરી અને આપણે કામ કરાવેલું છે. તો સમગ્ર વોકવેની અંદર આપણે પીસીસીની આઇટમ પહેલાં નહોતી, એટલે સમગ્ર વોકવેની અંદર આપણે પીસીસીની આઇટમ લીધી, પેવર બ્લોકની આઇટમ લીધી. જે અનઇવન શેપની અંદર જે પેવર બ્લોક હતા તે એકદમ સમ સમસ્થળ આપણે એક પેવર બ્લોક નાખેલા છે, જેમાં દસ હજાર સ્ક્વેર મીટર આપણે પેવર બ્લોક નાખેલા છે. એકસો પચાસ એમ ક્યુબ પીસીસી આપણે કરેલી છે આખા સમગ્ર વોકવેની અંદર. સાત હજાર સ્ક્વેર ફીટ આપણે કલર કરેલો છે. ત્યારબાદ આપણે સિત્તેર લાઇટના પોલ અને એકસો ચાલીસ લાઇટો નાખેલી છે. ત્યારબાદ પાણી માટે એક સ્ટોરેજ રૂમ બનાવેલો છે. આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ સંસ્થા આગળ આવી અને જો આ પાણીયારો, વોકવેનો પાણીયારો જો લેવા માંગતી હોય તો ભુજ શહેર, ભુજ નગરપાલિકા અર્પણ કરવા તૈયાર છે. ત્યારબાદ બીજો એક રૂમ સ્ટોરેજ માટે કે ચોકીદાર માટે આપણે બનાવેલો છે. નવા બે ચોકીદારો આપણે ત્યાં વોકવેમાં રાખેલા છે, સવાર અને સાંજ. અને ખાસ કરીને સીસીટીવી કેમેરા, અને સીસીટીવી કેમેરા આપણે નાઇટ વિઝનવાળા નાખેલા છે અને એનો એક્સેસ એક મારી પાસે છે અને જે વોકવેના બંને ચોકીદાર છે એની પાસે છે, બાંધકામ સમિતિના ચેરમેન છે તેની પાસે છે. આવનારા દિવસોની અંદર આપણે એ પણ જે ત્યાં વ્યવસ્થિત જે ગ્રુપો છે કે ત્યાં જે ડોમની અંદર એક સંસ્થા પણ તૈયાર થઈ છે કે ભાઈ ત્યાં કને યોગ ચાલુ કરાવશે, તેને આપણે એક્સેસ આપીશું, જેથી કોઈ ન્યુસન્સ ત્યાં કને બે ડોમની અંદર કે રાતના ભાગે બેસે નહીં. અને ભુજ શહેરની સુખાકારી માટે થઈ અને આપણે જે વચન આપેલું હતું તે આપણે વચન પૂર્ણ કરેલ છે. અને જે વોકવે આજે ખુલ્લું મૂકવામાં મૂકવામાં આવેલું છે, એકદમ સાદાઈથી આપણે લોકાર્પણ કરીને ભુજ શહેરને અર્પણ કરેલું છે. કારણ કે જે અમદાવાદ પ્લેન દુર્ઘટના થઈ ત્યારબાદ આપણે ભવ્ય પેલા રાખવાનું આયોજન હતું, પણ જે દુર્ઘટના થઈ એને ધ્યાને રાખી અને આપણે સાદાઈપૂર્વક આજે વોકવે અર્પણ કરેલું છે. અને વોકવેનું નવું નામ પણ આપણે આરોગ્ય પથ તરીકે આપેલું છે. હાલ જે પોલ છે તે પોલના નીચેના જે ફાઉન્ડેશન છે તેની અંદર અમુક જગ્યાએ ફાઉન્ડેશન બનાવવાના જે બાકી છે એ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર્ણ કરવામાં આવશે. બીજું ઝીકઝેક એક જગ્યાએ બાકી છે. જે લેક્યુ પાસે આપણે સમગ્ર વોકવેની અંદર ચાર ગેટો આવેલા છે. ચાર ગેટોની બાજુમાં આપણે અંદર જવા માટે ઝીકઝેક ઓલરેડી આપેલા છે, પણ જે લેક્યુવાળો જે ભાગ છે ત્યાં કને ઝીકઝેક કરવાનું એક બાકી છે, તો જેથી મુખ્ય ગેટો ખોલવા ન પડે અને મુખ્ય ગેટમાં તાળાબંધી આપણે રાખી તો જેથી પશુ પક્ષી પણ અંદર ના આવે અને કોઈ વાહન લઈને પણ અંદર ના જઈ શકે. એ ધ્યાને રાખીને તમામ ગેટ આપણે બંધ રાખીશું અને ઝીકઝેકનું આપણે આયોજન કરીશું. ટેન્ડર આઇટમની અંદર જે પણ વસ્તુ લીધેલી હતી આપણે વોકર્સ અને જોગર્સોને મળ્યા બાદ એ તમામ આઇટમો આપણે પૂર્ણ કરેલ છે અને જે બાકી હશે એ પણ આપણે પૂર્ણ કરાવેલ કરાવશું. અત્યારે વોકવેની અંદર પંદર બાંકડા આપણે લગાવેલા છે. જે બાંકડા લાગેલા છે એ કોન્ટ્રાક્ટરે પણ જવાબદારી લીધી છે એક વર્ષ સુધી કે કદાચ બાંકડો નીકળી જાય, તૂટી જાય કે કાંઈ પણ નુકસાન થાય તો એ સંપૂર્ણ એક વર્ષ સુધી જવાબદારી એની રહેશે. ત્રણસો કિલો એક બાંકડો વજન ઊંચકે છે. પછી રાતના કોઈ લેભાગુ તત્વો દ્વારા પાણા મારીને કે ખેંચીને જો તોડી નાખવામાં આવે તો એ વાત અલગ છે. બાકી અમે પોતે જાતે જઈ અને બાંકડાની સ્ટેબિલિટી ચેક કરેલી છે અને જે આપના માધ્યમથી જે કીધું છે એ સમગ્ર કામ પૂર્ણ કરીને એક વર્ષ સુધી કોન્ટ્રાક્ટરની જવાબદારી આપણે હજી પણ ચાલુ રહે છે. કાંઈ પણ નુકસાન થશે તો એ કોન્ટ્રાક્ટરનેથી આપણે કરાવશું. ખાસ કરીને આજે લોકાર્પણ નિમિત્તે વિનોદભાઈ ચાવડા, એમપી શ્રી kutch મોરબી, ત્યારબાદ પાર્ટી પ્રમુખ દેવજીભાઈ વરચંદ શ્રી અને પાર્ટીના વિવિધ આગેવાનો, નગરસેવકો, નગરસેવિકાઓ અને ભુજ શહેરની જે વોકવેને માણતી પ્રેમી જનતાઓ આજે હાજર રહી હતી.
પહેલાં સાતથી આઠ અમે ભુજ નગરપાલિકા, ભુજ શહેર ભાજપ અને એક સંસ્થા દ્વારા આપણે યોગનું આયોજન કરેલું હતું. યોગના આયોજન બાદ આપણે તકતી વિમોચનનું કાર્યક્રમ હતું અને આ સમગ્ર જે ટેન્ડરિંગ કરેલું હતું, આપણે બે કરોડ ને ચાર લાખ રૂપિયાનો એ લોકોને વર્ક ઓર્ડર દીધેલો હતો. ત્યારબાદ પ્રશ્નો ઊભા થયેલા હતા. પ્રશ્નને નિવારણ માટે આપણે વોકર્સો અને જોગર્સો ભેગી મિટિંગ કરેલી હતી. એ લોકોએ જેટલું આપણને કીધું એટલું જ આપણે ટેન્ડરમાં ફેરફાર કરીને એટલું જ કામ કરાવેલું છે અને કામ કરાયા બાદ પણ આપણી કને ચાલીસ લાખ રૂપિયાનું સેવિંગ વધે છે. એ આવનારા દિવસોની અંદર આપણે વોકવેમાં અથવા બીજી બીજી કોઈ જગ્યાએ ભુજ શહેરની સુખાકારી માટે આપણે યુઝ કરીશું. અને આપણા આપના માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું કે જે બે ડોમ છે એની અંદર કોઈ પણ લાફિંગ ક્લાસવાળા હોય, યોગા ક્લાસીસવાળા હોય તો નગરપાલિકા ટોકન ભાડે એ ડોમ આપવા તૈયાર છે, જેથી ત્યાં ભુજ શહેરને એક સુખાકારી નવી સુવિધાઓ ઉપલબ્ધ કરી શકી અને ત્યાં નુસન્સો આવે છે એ બધા બંધ થાય.